નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગરીબ આદિવાસી નાગરિકોનું શોષણ કરનાર હાલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખને દંડ ફટકારાયો. જિલ્લા પુરવઠા અધિકારી મકવાણા સાહેબ દ્વારા ગોપીપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના પંડિત દીનદયાલ સરકારી સસ્તા અનાજના દુકાનદાર હાલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રાઠવા બાબુભાઈ ભીમાભાઈ દ્વારા વીસ વર્ષથી રાજકીય નેતાઓના પીઠ પરથી ગ્રામ પંચાયતના ગરીબ તથા આદિવાસી નાગરિકોનું અનાજ ઓછું આપીને તેઓનું શોષણ કરતા હતા, જેઓનું પરવાના લાયસન્સ કાયમી ધોરણે રદ કરી એક લાખ ત્રેપન હજાર પાંચસો બેતાલીસ રૂપિયાનો દંડ ફટકારવામાં આવતા ગામના નાગરિકોમાં ખુશીની લહેર છવાઈ હતી અને ગ્રામજનો દ્વારા ફટાકડા ફોડી, પેંડા વહેંચી દબંગ જિલ્લા પુરવઠા અધિકારી મકવાણા સાહેબનો આભાર વ્યક્ત કરાયો હતો.
આજે અહીંયા ગાડી રાજનીતિ કરવા માટે નથી આવ્યા, પણ આજે ખુશીનો જે દિવસ છે એના સમાચાર તમને આપવા આવ્યા છે અને આની વધામણી ફટાકડા ફોડી પેડા ખાઈને ખાવા માટે અમે લોકો તમને એક જાણ કરવા માટે આવ્યા છે. મિત્રો, હવે પછી એવી આપણે અહીંયા ગાડી વ્યવસ્થા કરવાની છે. અહીંયાથી આપણી ગોપીપુરા હોય, આપણું નૂરપુરા નાયક ફળિયા હોય, કાચી તલાવડી હોય, આપણી નાની ગોળી હોય.